હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે જઈ રહ્યા છીએ પાર્કમાં અને જોડે જોડે માર્કેટ પણ જવાનું છે, તો થોડી શાકભાજી લઈ લઈશું નહીં? તો મનીષા રેડી થઈ ગઈ છે અને હું પણ. તો ચાલો, બન્યા રહો મારી સાથે. તો મનીષાની હું વાટ જોઈ રહી છું. તો અડધે રસ્તે હું અને મારી બેન પહોંચી ગયા છીએ. જોઈ કેમેરો જોયો નથી કે પોઝ આપવાનું શરૂ.
તે એમ કર્યું.
તો મેં તો આમ ખાલી કર્યું.
તો મેં કર્યું આમ જ.
કેમેરો બહુ હલે નહીં.
હાલી તો હલે જ ને.
આપણે સ્ટીક નથી લાવ્યા, ઘરે એમને મૂકી રાખવી.
હા, હાથથી ઉતારી.
હા, હાથે સરખું ફાવે એમ. જો ગાઈસ, અમે માર્કેટ વાળા રસ્તે નીકળી ગયા છીએ ગાડી અને આ છે મનીષા. એ કે માર્કેટ વાળા રસ્તે નીકળવું છે, તો અમે માર્કેટ વાળા રસ્તે નીકળી ગયા. જો, આ છે માર્કેટ, જ્યાં અમે શાકભાજી લઈએ છીએ. પણ અમે નક્કી કર્યું કે પહેલાં પાર્કમાં જઈએ, પછી શાકભાજી લઈશું એમ. ધ્યાન ધ્યાન. પાર્કમાં જતાં પહેલાં અમને પાણીપુરીની લારી જડી ગઈ. મનીષા કે હવે પાણીપુરી ખાવી છે, તો અમે પહેલાં પાણીપુરી ખાઈ લેવી, પછી પાર્કમાં જઈએ.
એક પ્લેટ પાણી.
તો લાલચી નજરે જોઈ રહી છે પાણીપુરી વાળા ક્યારે ડીશ અંબાવે એમ. તો એની ડીશ તૈયાર થઈ ગઈ છે. આ છે પાર્ક, અહીંયા અમારે જવાનું છે. મનીષા આગળ જતી જાય છે અને આ બાજુ જો આ રસ્તો છે પાછળ અને આ છે સર્કલ. હિંચકો જો, હિંચકો જોઈ લે ને પછી એને કંઈ બીજું યાદ ન રહે કે ક્યાં જવાનું છે, શું કરવાનું. એને હિંચકો બહુ ગમે મનીષાને. જો, આ છે હિંચકો. હવે જ્યાં સુધી હું એમ નહીં કહું ને ઉતર, ત્યાં સુધી ખાયા રાખશે. આ સર્કલ મસ્ત છે હો. જો, આ છે પાર્ક.
અત્યારે કોઈ છે નહીં અમારી સિવાય. ઓય ચાલ ને, ઉતર ને નીચે.
આવું આવું આવું, ઊભો નહીં રહેતો.
ઊભો જ રે, રાખવો નથી ઊભો એને. ચાલ આપણે રાઉન્ડ મારીએ સર્કલ નો એક.
તો માનશે કે
હું એક નો ચાલ ને.
ઊભો નથી રહેતો.
કઈ ખાવાનું નથી મળતું તો ભાવ ખાશું. આ છે વોકિંગ માટેનો રસ્તો, મોર્નિંગ વોક માટેનો રસ્તો છે. તો કેટલું મસ્ત છે નેચર આ સાઈડ પણ, મજા આવે. પેલા અમે આ સાઈડ રહેતા ને એને ત્યાં આવતા નહીં મનીષા?
હા, સવારમાં.
રોજ મોર્નિંગમાં આવી કસરત કરવા, હવે નહીં આવતા. આ છે પાછળની સાઈડ, આ સાઈડ આવતી રહે
એ વાવ,
અહીંયાના ખરે છે. આ ફ્લાવર છે પિંક કલરના. જો મનીષા તોડી રહી છે. તું તું હે જહાં દિલ ને જિસે અપના કહા, તું હે જહાં મેં હું વહાં.
તારું ફૂલ.
જાને હવે ફૂલ. અહીંયા પાર્કમાં મંદિર પણ છે. કેનું મંદિર છે? હનુમાનજી મહારાજનું. સામેથી વોચમેન આવે છે એ સાઈડ. સાંજનો સૂરજ જો ડૂબે છે. હવે સાંજે કોઈ વોક કરે? મનીષા કરે. એને પાણીપુરી ખાધી ને એટલે થોડું ચાલવું પડે નહીં મનીષા? જો પક્ષીઓ માટે ચણ ને એવું બધું નાખે, આવું લગાડી દેવાનું એટલે જે પણ પક્ષીઓ આવે એ ખાય. બધા વૃક્ષ સાથે છે એવું. મનીષા જો ઠેલો લઈને કેવી ચાલવા લાગી છે. So cute. Manisha અહીંયાથી કોથમરી લઈ રહી છે. તો હવે અમે માર્કેટમાં પહોંચી ગયા છીએ, તો થોડી શાકભાજી લઈ લઈશું. આ ભાઈનું ઉપર છે, જોશે ફુલેવર કેવું છે. આ છે અહીંયાનું માર્કેટ. જોકે મેં તમને દેખાડી દીધું છે તો પણ તો શાકભાજી અમારી લેવાઈ ગઈ છે. મનીષાએ બધું લઈ લીધું છે, શાકભાજીનો ઠેલો પણ. જો નીચે ભારે બહુ છે, મેં ન પકડ્યો કે હમણાં વાંક આવે ને તો તને દઈ દેશે એમ ઠેલો. કેવી ચાલાક છે.
ચાલાક, ભાર લાગે એટલે તને દઈ દે.
હા, તો એમ જ કીધું, હવે હમણાં વાંકે મને દઈ દેશે નહીં, પાકી છે. જો અમે અડધે રસ્તે હવે પહોંચી ગયા છીએ અને મનીષા પણ થાકી ગઈ છે. જો જોઈ લો કેવી છે.
અને થેલો
આમ જો તો ઠેલામાં બધું નાખી દીધું હો મને ઉપાડવા.
એવું નથી, નકરું નડે છે બધું એટલે.
હે એવું જોયું ને ગાઈસ, કેવી છે આ? જો જવો, આ ગાય મારે નહીં. હાલે પકડ.
તો આવી ગયા અમે અમારી શેરીમાં.
બોલી ઘર દૂર હોય એવું.
તો ફાઇનલી પહોંચી ગયા અમે મારા ઘરે.
લઈ લીધા છે જમરૂ. આને અપાય આવું. મેં એમ કીધું મને લઈ દેશ, તો એ કે હા લઈ જ દઉં ને.
તો મેં લઈ દીધા.
બહુ ડાય છે.
મેં તો બધાને ખબર જ છે.
ખાવાનું મને લઈ દે.
मैं खाने में किसी को मना नहीं कर सकती ना. તો અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
બાય, રાધે રાધે.
બાય, રાધે રાધે.